જય વિશ્વકર્મા. હું અતુલ મકવાણા, જુનાગઢ. હું નિવૃત્ત વાહન વ્યવહાર અધિકારી, મહાનગરપાલિકા જુનાગઢમાં છું અને હાલમાં જુનાગઢની અંદર સમાજની અંદર મારાથી થાય એવી સેવા કરી રહ્યો છું, સમાજ સેવા. હાલમાં વિશ્વકર્મા ટુડે ને બાર વર્ષ પૂર્ણ થયા છે. બાર વર્ષ ઉપર વિશ્વકર્મા ટુડે એક એવું મેગેઝિન છે કે જેણે આપણી સંસ્કૃતિ, આપણી વિરાસતને, આપણા સમાજને, આપણા વિદ્યાર્થીઓને પ્રગતિની અંદર અહેવાલો પ્રસિદ્ધ કરી અને એક આગવું સ્થાન મળે એ રીતના પૂરા પ્રયત્નો કરેલ છે વિશ્વકર્મા ટુડેએ. સાથોસાથ વિશ્વકર્મા ટુડેના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ, એને હું નજીકથી ઓળખું છું અને તેઓ પણ સમાજની અંદર સમાજ સેવાના અને સમાજ ઉપયોગી સંસ્થાઓ સાથે જોડાઈ રહીને મેડિકલ કેમ્પો, વિદ્યાર્થીઓને લાભ મળે તેવી સંસ્થાઓની અંદર ભાગ લઈને અને ગરીબ દર્દીઓને કંઈ સેવાની અંદર અન્ય પ્રવૃત્તિઓ સમાજ ઉપયોગી આ વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે. અને વારંવાર જ્યારે જ્યારે સમાજની કોઈ પણ બાબત હોય ત્યારે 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 ઘણા બધા પ્રશ્નો સમાજની અંદર ઉદ્ભવે છે, ત્યારે ત્યારે અમે પણ ઘણી વખત એમને ફોન કર્યા છે કે ભરતભાઈ, આ પ્રમાણે છે, આપણે ભેગું થવું જોઈએ. સામાન્ય કોઈ દીકરીના પ્રશ્નો હોય, કોઈ સમાજની અંદર બીજો અનિચ્છનીય બનાવ બન્યો હોય, આવા આવા પ્રસંગોની પ્રસંગોમાં અમે વારંવાર ભરતભાઈને જ્યારે જ્યારે કીધું છે ત્યારે ત્યારે તે અમારી પાસે પોતે અડીખમ રીતે ઊભા રહી અને સમાજની અંદર સેવા કરી રહ્યા છે. અને હાલમાં તાજેતરમાં અમને જાણવા મળ્યું છે, ભરતભાઈએ પણ જણાવ્યું છે કે વિશ્વકર્મા ટુડે એક યુટ્યુબ ચેનલ ચાલુ કરી રહ્યા છે. આ તો સોનામાં સુગંધ જેવી વાત છે. આટલું સારું મેગેઝિન કે જેણે સમગ્ર ગુજરાતની અંદર આખા સમાજને સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવા પ્રયત્ન કરી રહ્યા છે. અને હાલમાં સોશિયલ મીડિયાની અંદર મોટો સોશિયલ મીડિયાનો જમાનો હોય અને એને સાથોસાથ સંલગ્ન રહી અને સોશિયલ મીડિયાની અંદર પણ આપણે પ્રગતિ કરે વિશ્વકર્મા ટુડે, અને એ અર્થે એ લોકોએ ત્યાં યુટ્યુબ ચેનલ ચાલુ કરેલ છે. તેમને મારી ખૂબ ખૂબ શુભ શુભકામના અને દરેક જ્ઞાતિજનોને આ યુટ્યુબ ચેનલને વ્યવસ્થિત રીતે લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને ઉત્તરોત્તર આ યુટ્યુબ ચેનલને વધારેમાં વધારે પ્રસિદ્ધિ મળે એવા સર્વ સમાજને પ્રયત્ન કરવા માટે થઈ અને હું આપને વિનંતી કરું છું. અને આપણા એક સમાજના પ્રગતિશીલ અને હોનહાર એવા ભરતભાઈ રાઠોડના વિશ્વકર્મા ટુડેને વધારેમાં વધારે પ્રસિદ્ધિ મળે એવી એવી આપણે કાર્ય કરીએ એવી વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરીએ કે ઉત્તરોત્તર આ આ વિશ્વકર્મા ટુડે પ્રગતિ કરે, આ યુટ્યુબ ચેનલ પ્રગતિ કરે અને આપ સૌ સમાજ લોકો ખૂબ તન, મન અને ધનથી એમને સહકાર આપો એવી અભ્યર્થના, પ્રાર્થના. જય વિશ્વકર્મા, જય દેવતણખી દાદા, જય લીરલબાઈ માતાજી.
હું રાજેશભાઈ પિત્રોડા જુનાગઢથી શ્રી સમસ્ત દેસાવર લુહાર જ્ઞાતિના પૂર્વ પ્રમુખ બોલું છું અને સર્વપ્રથમ તો દરેક જ્ઞાતિબંધુઓને મારા જય વિશ્વકર્મા. હું ભરતભાઈ રાઠોડને આજે વર્ષોથી ઓળખું છું અને એની જે વિશ્વકર્મા ટુડે મેગેઝિન આવે છે એ પણ બહુ સારું આવે છે અને એનો મને બહુ અનુભવ છે અને બહુ સારો અનુભવ છે. અને બાર વર્ષ પૂરા કરી અને તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે એ બદલ હું એમને હાર્દિક શુભેચ્છા આપું છું. અને હમણાં Vishwakarma today news YouTube channel ચાલુ કરી છે અને એ ચેનલ ચાલુ કરવા બદલ હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું મનોજભાઈ વાઘેલા, મજેવડી ટ્રસ્ટી. આજથી સર્વે જ્ઞાતિભાઈઓને જણાવવાનું કે ભરતભાઈ રાઠોડ જે ભાવનગરથી છે અને સર્વ જ્ઞાતિમાં ગમે ત્યારે અડધી રાતનો હોકારો ગયો એમ તો કયો તોય ચાલે છે, પણ એનું જે કામ છે એ સરાહનીય છે. એ અવારનવાર હરેક પ્રસંગોમાં જ્ઞાતિના કોઈ પણ કાર્ય હોય એની અંદર એ હાજરી આપે છે અને એનો કિંમતી સમય સમાજ માટે સદાયને માટે ઉત્સુક હોય છે. તો સર્વેને જણાવવાનું કે એની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરે અને એને લાઈક કરે. જય.
હું જુનાગઢથી કિશન દિનેશભાઈ ઝીલકા એડવોકેટ, જુનાગઢમાં શ્રી સમસ્ત લુહાર યુવક મંડળ ટ્રસ્ટમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું. ભાવનગર દ્વારા છેલ્લા બાર વર્ષથી સંચાલિત વિશ્વકર્મા ટુડે પ્રેસ, જેમાં શિક્ષણ, મેડિકલ, ટૂંકમાં બધી રીતના સમાજને જે રીતના ઉપયોગી થાય તે બધી પ્રકારના ન્યૂઝ એમાં લેવામાં આવે છે. સમાજને હંમેશા માટે એક કહેવાય ને આપણે કે કાંઈ પણ પ્રગતિ હોય તો સમાજને હંમેશા માટે વિશ્વકર્મા ટુડે સપોર્ટ કરે છે. હું ભરતભાઈને તેમજ તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે તેવી પણ શુભેચ્છા આપું છું. તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે તેમની પણ શુભેચ્છા આપું છું. અને હવે તેઓ યુટ્યુબમાં પણ એક ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારા ટ્રસ્ટ તરફથી, અમારા પ્રમુખશ્રી તરફથી, જુનાગઢ તરફથી ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને બધા જ્ઞાતિજનોને વિનંતી છે કે આ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. મિત્રો, લોકશાહીનો ચોથો આધારસ્તંભ ગણાતું એટલે મીડિયા. પછી તે મીડિયા રાષ્ટ્ર માટે કે સમાજ માટે કામ કરતું હોય તો તે ખૂબ જ ગૌરવની વાત છે. અને આવી જ એક વાત કરીએ તો જે ભાવેણાની ધરતી ભાવનગરમાં શ્રી ભરતભાઈ રાઠોડ દ્વારા છેલ્લા બાર વર્ષથી સતત જે સફળતાના જે શિખરો સર કર્યા છે એવું વિશ્વકર્મા ટુડે મેગેઝિન, કે જે આજે લોકોમાં સારી એવી નામના અને બહોળી પ્રસિદ્ધિ તેમજ લોકચાહના ખૂબ જ મેળવેલી છે. અને ભરતભાઈ રાઠોડનો મિલનસાર સ્વભાવ થકી આજે વિશ્વકર્મા ટુડેને જેમણે ખૂબ જ ઉજાગર પણ કર્યું છે. તો આ વિશ્વકર્મા ટુડે બાર વર્ષ પૂર્ણ કરી તેરમા વર્ષમાં પ્રવેશ્યું, તો તેના માટે પણ વિશ્વકર્મા ટુડે પરિવાર અને શ્રી ભરતભાઈ રાઠોડને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ ભરતભાઈ રાઠોડ દ્વારા હાલમાં જ વિશ્વકર્મા ટુડે નામની એક ચેનલ છે, જે યુટ્યુબના માધ્યમથી જેમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, તેના માટે પણ ભરતભાઈ રાઠોડ અને તેમની ટીમ અને વિશ્વકર્મા ટુડે પરિવારને મારા ખૂબ ખૂબ અભિનંદન. જય વિશ્વકર્મા.
હું જુનાગઢથી જલ્પા કલ્પેશ ચૌહાણ, સર્વ જ્ઞાતિબંધુઓને જય વિશ્વકર્મા. વિશ્વકર્મા ટુડે મેગેઝિનના બાર વર્ષ પૂર્ણ કરી અને તેરમા વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કરે છે તો ભરતભાઈ રાઠોડ તેમજ સર્વ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. વિશ્વકર્મા ટુડે મેગેઝિનમાં વડીલો, યુવાનો તેમજ બાળકોને પ્રેરિત કરતા ઘણા બધા પ્રસંગો જે છે એ આવે છે, તેમાંથી આપણે ઘણું બધું જાણી શકીએ છીએ અને શીખી શકીએ છીએ. તેરમા વર્ષના મંગલ પ્રવેશમાં વિશ્વકર્મા ટુડે આજે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણી વચ્ચે આવી રહી છે, તો સર્વ જ્ઞાતિબંધુઓને વિનંતી છે કે બધા જ લોકો ભરતભાઈ રાઠોડના આ નવા સોપાનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય વિશ્વકર્મા.
હું જુનાગઢથી પ્રીતિ હરેશભાઈ કારેલિયા, સર્વ જ્ઞાતિબંધુઓને જય વિશ્વકર્મા. હું વિશ્વકર્મા ટુડે નિમિત્ત વાંચું છું અને વાંચીને ખૂબ આનંદ મળે છે. વિશ્વકર્મા ટુડેનું તેરમું વર્ષમાં મંગળ પ્રવેશ કરેલ છે, એ બદલ ભરતભાઈનો અને તેની ટીમનો ખૂબ ખૂબ આભાર. ભરતભાઈએ વિશ્વકર્મા ટુડેની નવી ચેનલ ચાલુ કરેલ છે, એ બદલ સર્વ જ્ઞાતિબંધુ એમને સહકાર આપજો. અસ્તુ, જય વિશ્વકર્મા.